નમસ્કાર મિત્રો, હું છું sonal domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, ઘણા મિત્રોના એવા પ્રશ્નો છે કે અમે Tet આપીએ, એક્ઝામ આપીએ તો અમારે આપવી કે નહીં આપવી. આ પ્રશ્ન કેનો છે કે જે લેડીસો જે ઘરનું કામ કરે છે, બાળકને પણ સાચવે છે, જેનું ખરેખર તો નાનું બાળક છે અને એને બીએડ પાસ છે અથવા પીટીસી પાસ છે, છતાં એ આ ટેટની એક્ઝામ આપવા વિચારી નથી શકતી સ્ત્રી. કેમ? કારણ કે એનું ઘરનું કામ અને બાળક બંનેને સંભાળવાનું છે. છતાં પણ મારી એક તમને એડવાઇસ છે, મારા જે વિચારો છે એ પરથી અને મારા જે મારું જીવન છે એના ઉપરથી તમને એક સલાહ આપવા માંગુ છું. કારણ કે આવો જ ઘટના છે મારી સાથે એક બનેલી. મારી પાસે એક ફોન આવેલો હતો એક બેનનો કે મારે બીએડ કરેલું છે અને મારે આ Tet આપવી છે, મારી બેબી ત્રણ વર્ષની છે, તો હું કેવી રીતે આને કરું એમ. હિંમત તો પહેલાં હિંમત આપણે જોઈશે, પછી બીજું તમે કરી શકશો. તો આ તમારે હિંમત પહેલાં રાખવાની છે કે મારે આ એક્ઝામ ક્લિયર કરવી જ છે. જો તમે એવું ધારશો તો ગમે ત્યારે ધીરે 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 મહેનત કરી શકશો. મહેનત જ્યારે તમે Tet વનની એક્ઝામ આપવાના હોય, Tet ટુની આપવાના હોય, ટાટ ગમે તે આપવાના હોય, પણ તમારું જે કન્ટેન્ટ છે એને પહેલાં તમે ફોકસ રાખીને ક્લિયર કરો. તો આ તમે એક તો આપણને કોઈ જે કોઈ સમજાવવાવાળું હોવું જોઈએ. તો મને એવો વિચાર આવ્યો કે આજે મને ફોન આવેલો છે તો ઘણી લેડીસો એવી હશે કે જેને આ પ્રશ્ન હશે જ, તો એના માટે જ મેં આ વિડીયો બનાવેલો છે. તમે પહેલાં કન્ટેન્ટ ક્લિયર કરો. કન્ટેન્ટમાં તમારે ગણિત વિજ્ઞાન હોય તો ભલે, સામાજિક વિજ્ઞાન હોય તો ભલે, ભાષા હોય તો ભલે, પહેલાં તમારું એકદમ એ ક્લિયર હોવું જોઈએ. પછી તમે બીજી બાજુ જે તમારા પ્રશ્નો છે, ગુજરાતી વ્યાકરણ છે, જે સામાજિક વાળા છે તો એ સામાજિક વિજ્ઞાનવાળાને તો આ બધું ક્લિયર કરવું જ પડશે, ભાષા ભાઈ ક્લિયર કરવી જ પડશે, કારણ કે એને ગુજરાતીમાં વ્યાકરણ આવશે, પછી ઇંગ્લિશનું વ્યાકરણ આવશે, તો આ બધું ગ્રામર બી બધું કરવું પડશે. તો એ પછીનો પ્લસ પોઈન્ટ છે. પહેલાં તમે તમારું કન્ટેન્ટ ક્લિયર કરો. મિત્રો, આ વાંચો અને તમારી જે એક્ઝામ છે TET one, TET two, TET વનની તો એક્ઝામ ગઈ, હવે Tet ટુની બી વારો છે, તો તમે આ જે Tet one છે કે Tet two exam છે એને ક્લિયર કરી શકશો. આ રીતે તમે નવ દસની ટાટ વન, ટાટ ટુ, અગિયાર બારની એ બી ક્લિયર કરી શકો છો. આવી જ રીતે ક્યારે પણ તમે જ્યારે મનથી સ્ટ્રોંગ બની જાઓ તો, કારણ કે પહેલાં તો એ જ જરૂરી છે કે તમે કેવી રીતે તમારું જે વિચારો છો અને કેવી રીતે કામને તમારે સ્ટેપ બાય સ્ટેપ કરવું પડશે. બાળક બી છે તો એને કેવી ક્યારથી કયા સમય સુધી એ સૂવે છે ત્યાં સુધીમાં તમે તમારું કામ ક્લિયર ક્લિયર કરી નાખો, અને જ્યારે બાળક સૂવે છે ત્યારે તમે એ વાંચવાનું ચાલુ કરો. કારણ કે જો સાસુ સસરા સાથે હોય તો વાંધો નહીં, પણ જ્યારે સાસુ સસરા આપણી સાથે ના હોય ત્યારે આપણને બહુ પ્રોબ્લેમ આવે છે, કારણ કે ઘરનું કામ એક બાજુ કરવાનું, વાંચવાનું અને બાળકને પણ સંભાળવાનું, એટલે થોડી તકલીફ તો રહે છે. પણ જ્યારે તમે જીવનમાં આટલે સુધી ભણેલા છો તો કેમ તમે આ ક્લિયર ના કરો? ક્લિયર કરીને એકવાર રાખી તો દો, ભલે તમે નોકરી ના કરી શકો, તમારા હસબન્ડ છે એમને ઘણી બધી એની ઇન્કમ હોય છે, તો તમે નોકરી ના કરો, પણ તમારું જે એજ્યુકેશન લેવલ છે એ એટલીસ્ટ તમારું એ ટેસ્ટ તો કરી લો કે તમે આગળ જે એક્ઝામ છે એ તમે ક્લિયર કરો, અને પછી તમારું તમે અંતથી તમારું જે મન છે એ જ સ્ટ્રોંગ બની જશે.
નોકરી કરો ન કરો એ પછીની વાત છે, પણ તમે એકવાર એને ક્લિયર કરવાનું કરો જ. તો આજનો વીડિયો અહીંયા સુધી જ. નેક્સ્ટ જલ્દીથી જ વીડિયો લઈને આવીશ, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.